જય ભગવાન, જય ભગવાન. ધૂળેટી અને હોળી દર વર્ષે આવે છે. હોળી અલગ અલગ રંગ બેરંગ આપણે કરતા હોઈએ અને ગુલાલ ઉડાડતા હોઈએ, પણ હમણાં છેલ્લા 2-4 વર્ષથી ગુલાલને બદલે અંદર એક તો ગુલાલ બી ખોટો આવે છે અને બીજા અંદર અંદર કલરો જે હોય છે એમાં કેમિકલ હોય છે, એટલે ઘણા લોકોને લાગુ પડી લાગી જાય છે. એટલે આમ એ બધી વસ્તુ સારી છે, પણ અત્યારે અપવિત્ર વાતાવરણમાં બધી ખરાબ વસ્તુ છે. અને હોળી કાંઈ લાકડા જલાવવા માટે નથી, લાકડાની આપણા અંદરના વિચારો જલાવવા, આપણા વિચારો ખોટા હોય ફેંકી દેવા માટે હોળી છે. ત્યાં અગ્નિ જે પેટતી હોય એ પવિત્ર છે. શુકન પૂરતા લાકડા જલે એમાં વાંધો નહીં, પણ આપણા અપવિત્ર વિચારો પવિત્ર ફેંકી દેવા અને પછી પવિત્ર વિચારો લેવા એ એને હું માનું છું હોળી છે. એ જ રીતે આપણે આપણી માતાઓ, આપણી બહેનો, આપણી દીકરીઓ, એમાં આપણા ઘરે બચ્ચા પેદા થતા જન્મતા હોય એને ગીમ ગીમ એની નારિયેલને આપી અને એને ફેરા ફાળવતા હોય બચ્ચાને કે એને કાયમને માટે તંદુરસ્તી રહે. અને હકીકતમાં એ એની સુગંધથી તંદુરસ્તી આવે છે, એમાં બે મત નથી. એટલે આ તહેવાર સારા છે, પણ આપણે અનર્થનો અનર્થ કરી નાખીએ છીએ. એટલા માટે આપણે લાકડા ભેગા કરીએ, કમસે કમ 50 કિલો, 100 કિલો, 200 કિલો, પછી અંદર ઘાસલેટ નાખવાનો અધિકાર નથી આપણને, કારણ કે આ અગ્નિ પેટે છે ને એ ભગવાન પેટાવે છે, આપણે નથી પેટાવતા. એ અગ્નિ આહુતિ ઘાસલેટથી નહીં, પણ થોડું સુકન પૂરતું ઘી નાખો, કારણ કે અત્યારે કોઈને પરવડે એમ છે નહીં. તો ઘી નાખીને જો હોળીનો તહેવાર ઉજવે તો મને લાગે છે કે એની સુગંધ આવે અને આજુબાજુનું વાતાવરણ પ્રદૂષણ હોય પ્રદૂષણ નીકળી જાય. એટલી તાકાત હોળીમાં છે, કારણ કે હોળી એક માતાનું રૂપ છે. એટલે આ માતાને આપણે સુખ આપીએ તો આપણને સુખ મળે, અને આપણે એને દુઃખ આપીએ, ઘાસલેટ જલાવીએ, એને બી દુઃખ થાય કે દેખો મને ઘાસલેટ જલાતા હે, આ દુઃખ મળે, એ એને હિસાબ છે. અને બીજું એક આ પર્વ છે બધાને માટે, આપણા હિન્દુ સંસ્કૃતિ માટે એકબીજા આનંદ કરે, નાચે, મજા કરે, આનંદ કરે, પણ એમાં મજા કરવામાં પણ અસભ્યતા ના હોવી જોઈએ. આપણી બેન હોય, દીકરી હોય, એની સાથે ભલે તમે ખેલો એમાં કોઈ વાંધો નથી, નિર્દોષતાથી, પણ એમાં કોઈ ખરાબ નજરથી ન હોવું જોઈએ, એ પણ મહત્ત્વનું છે. એટલે એને સાચી હોળી કહેવાય. અને આપણે ઘેર હોળી પ્રગટાવીએ કે આપણી આજુબાજુમાં પ્રગટાવીએ, એને નમસ્કાર કરીએ અને એની રાખ આપણા માથા ઉપર લગાડીએ તો મને લાગે છે એ વ્યાજબી કહેવાય. ફરી ફરી આ હોળીના તહેવારો આવ્યા છે. મારે પણ આજે અમારા ગાંધીધામમાં કચ્છ ટ્રાન્સપોર્ટવાળા મહેન્દ્રસિંહ છે, એમણે ત્યાં ભાઈ 8 વાગે, રાતના 7:30 વાગે હોળી પ્રગટાવવાની છે. ગાય ગૌશાળા પણ છે, ગાયની સેવા પણ કરે છે અને સાથે ગાયના દર્શન પણ કરવાના અને ત્યાં ભોજન પ્રસાદ લેવાનો છે. અને ઘણા લોકોને એમણે ખાસ બોલાવ્યો છે એમના ખેતમાં, વાડીમાં, અને અમે પણ જવાના છે. કહેવાનો મતલબ કે આ બધા પ્રસંગો, દિવાળી આવે કે પાડવું આવે કે જે પણ આવી, આપણા હિન્દુ સંસ્કૃતિ માટે બહુ સારા વિચારો છે અને એમાંથી સારું લેવાનું છે અને એનું છોડી દેવાનું છે, એટલે પતી ગયું. ફરી ફરી દરેકને આ હોળી પર તહેવાર નિમિત્તે ભગવાનની કાયમ કૃપા વરસે. પણ કાયમ કૃપા ક્યારે વરસે કે વ્યસન છોડી દો. આ હોળી આવી છે તો આપણે સમજો, સંકલ્પ કરવાનો કે આજથી આપણે બીડી, સિગરેટ, તમાકુ. અત્યારે એક ભાઈ એ ઊભા હતા, 12મું ધોરણ ભણેલા છે અને એવી ઘસતા હતા, એવી ઘસતા, મેં આટલી મહેનત કરતો હું આ 500 રૂપિયા મજૂરી મળે, શા માટે આવા કામો કરો છો? તો ના, હું મારા માટે નથી, પણ બીજો ડ્રાઈવર ગાડીમાં બેઠો હતો ને, ડ્રાઈવર માટે કરું છું. અરે ભાઈ, ડ્રાઈવર માટે તું જ્યાં કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદ, પ્રભાતે કર, ભગવાન બેઠા છે હાથમાં અને એને તો કેટલી વારથી ઘસડ્યો, હું ક્યારથી જોઉં છું. તો હવે કહેવાનો મતલબ કે આપણે આપણે આંગળી ચીંધવાની કે ભાઈ, આ બરાબર નથી, આનાથી નુકસાન થાય. કારણ કે અમારી હોસ્પિટલો રોજ 1200 લોકો આવે છે ડેલી ડેલી, અને જેને અમને લાગે કે આ કેન્સર છે એને કહી દઈએ કે ભાઈ, એની અમારી પાસે દવા બી નથી અને દુઆ પણ નથી અમારી પાસે. ફરી ફરી હોળીના તહેવાર પ્રસંગે આખા ભારતને નહીં, વર્લ્ડને ભગવાનની કૃપા વરસે એ ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.